અન્ય સમાચારો તરફ નજર કરીએ. Vadtal સંપ્રદાયના વિવાદિત સાધુઓનો વિરોધ હજુ પણ યથાવત છે. ખેડા ચરોતર પ્રદેશ સત્સંગ સમાજના હરિભક્તોએ રેલી કાઢી. કલંકિત સ્વામીઓ વિરુદ્ધ ભક્તોમાં આક્રોશ વધી રહ્યો છે. Vadtalમાં નોંધાયેલ હરિભક્તો વિરુદ્ધની ફરિયાદ રદ કરવા ઉગ્ર માંગ થઈ. સિદ્ધાંત પક્ષના ભક્તોએ ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. વિવાદિત સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવા હરિભક્તોની માંગ છે, તો સંપ્રદાયને લાંછન લગાવતા જવાબદારોને સજા આપવા માંગ કરી. પૂર્વ ચેરમેન નૌતમ સ્વામીને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ કરી. ભક્તોએ કલેક્ટર કચેરીના દરવાજે ધૂન બોલાવી વિરોધ વ્યક્ત કર્યો.
હું પલાણાથી આવી છું, અહીંયા આવેદન પત્ર આપવા આવી છું કલેક્ટર સાહેબને. અત્યારના જે લંપટ સાધુઓ છે શિક્ષાપત્રીની એક બી આજ્ઞાનું પાલન કરતા નથી અને જેમ ફાવે એમ બહેનો ઉપર, નાની બાળા ઉપર દુષ્કર્મ કરે છે. આ લંપટ સાધુઓને ભગાવો અને સંપ્રદાય બચાવો એ જ અમારી માંગણી છે.
શિક્ષાપત્રીમાં પણ ભગવાને લખ્યું છે કે ધન સંપત્તિ ને સ્ત્રી ધન એના ના ત્યાગી આ લોકોને પરિચય ના થાય અને એ લોકો આવી રીતના લંપટ વિદ્યા કરે અને રક્ષક જ જો ભક્ષક બની અને હરિભક્તોને આવી રીતના હેરાન કરે કે એમને બહાર નીકળવાની પરિસ્થિતિ ના રહે, તો એ સાધુ સાધુ નથી. અને એ સાધુના જે ભગવાને લક્ષણ કહ્યા છે એ લક્ષણોનું એક કે લક્ષણ એ લોકોમાં નથી.
અમે અત્યારે નડિયાદથી અહીંયા કલેક્ટરની ઓફિસે સુધી આવેદન પત્ર આપવા આવ્યા છીએ. અમારી એ જ માંગ છે કે આ લંપટ સાધુઓને હટાવો અને આ સંપ્રદાયને બચાવો. આના માટે અમે અમારા પ્રાણની પણ આહુતિ આપવા તૈયાર છીએ. જો અમે શાંતિથી અને ગાંધીજીના માર્ગ ઉપર ચાલીને અત્યારે માંગી રહ્યા છીએ ન્યાય, પણ જો અમને આવી રીતે ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું.
મેં આજે આવેદન પત્ર આપવા આવે છે કલેક્ટર સાહેબને રજૂઆત અમે કરી છે કે આ જે અત્યારે Vadtal સંપ્રદાય, Vadtal સ્વામિનારાયણ મંદિરમાં જે લંપટ સાધુઓ છે અને ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં પણ જે બહેનો ઉપર ખૂબ દુષ્કૃત્ય આચરવામાં આવે છે, એ બધા સંતો આવા દુષ્કૃત્ય કરી રહ્યા છે, છતાં પણ એના પર કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને બધા ગામોમાં ભેગા મળીને બધાએ આવેદન પત્ર રજૂઆત કરી છે. તો અમારી ગવર્મેન્ટને એ જ માંગ છે કે બધા આવા લંપટ સાધુઓને તમે ભગાડો અને આ દુષ્કૃત્ય કરે છે એ બધું અટકાવો. અને અમારા આજે અમારે બહેનોને અને અમારા ભાઈઓને બધાને બહાર નીકળવું પણ મુશ્કેલી બની રહ્યું છે, કારણ કે સંપ્રદાયમાં અમારું નામ ખૂબ જ ખરાબ થઈ ગયું છે.
આ તો બધી નાની માછલીઓ કહેવાય, મોટા મગરમચ્છો બાકી છે. એ બધા એને જો આને પકડે તો એમના બધાની ઉપર આવે એવું છે, એટલે આ લોકો એમને દબાઈ રહ્યા છે. બીજી વસ્તુ કે એમના કહેવાતા રાકેશ પ્રસાદ આચાર્ય છે, 8-8 વર્ષ વાળાને દીક્ષા આપી દે છે અને એને જેને કઈનું ભાન હોતું નથી એને દીક્ષા આપીને પછી આ મોટા થાય એટલે આ ધંધા ચાલે છે. દરેક પ્રાઇવેટ સંસ્થાઓ, ગુરુકુળો, દરેક વસ્તુની અંદર આ રીતે ચાલી રહ્યું છે અને આ ટ્રસ્ટ, આ સંસ્થા કોઈ જાતના એ લોકો સામે પગલાં લેતી નથી, કારણ કે એમને બધાની નીચે રહેલો છે.
આવેદન આપવાનું કે આ સાધુઓ જે ખરાબ કૃત્ય કરે, બધા સાધુ નહીં કરતા, 100%માં 15% સાધુ એવા હશે કે ગુંડા કરતા ખતરનાક છે, એમ અબ્દુલ લતીફ કરતા.
જ્યારે સમાજના સુધારનારા સાધુઓ આજે આવું કરતા હોય તો આજે સમાજે ભેગા થઈને અમારે સાધુને સુધારવાની કરવું પડ્યું છે. તો એમને ભગવું પહેરવાની કોઈ જરૂર હોતી નહીં, અમારે ભગવા પહેરીને અમારે જ એમને સુધારવો પડશે.
સત્સંગ કરવા આવતા નથી, કઈ જગ્યા ગુરુકુળમાં પડી રહે છે, કઈ સંસ્થાઓમાં બેસી રહે છે, તો સત્સંગના લંપટ લીલાઓ કરી રહ્યા છે, દુષ્કૃત્ય કરી રહ્યા છે અને હરિભક્તોને શરમજનક શરમ અનુભવ એવો આવે છે. રોજ પેપરમાં એક મહિના પેપરમાં ના આવે તો પેપર એક મહિનો પૂરો ના થાય. રોજ પેપરની અંદર દર મહિને એક કૃત્ય એમના આવતા હોય છે હવે, અને સંપ્રદાયને નીચું જોવાનો વાર આવ્યો છે. સંપ્રદાય દૂર કરી નાખ્યો. ભગવાન સંપ્રદાયને ક્યાં ઊંચે લઈ ગયેલા આટલું ઊંચું ઉપર, અને આ લોકો સંપ્રદાયને એકદમ તળિયે લઈ ગયા છે, સંપ્રદાયનું નામ બદનામ કરી રહ્યા છે. તો અમારી બધા માગણી એવી છે કે તમે આ બધા લંપટ સાધુઓને અહીંયાથી ભગાવો.
છેલ્લા ઘણા સમયથી આ લંપટ સાધુઓની જે દાદાગીરી છે અને એમની લંપટાઈ છે વધી ગઈ છે. અમારો બધા સાધુઓ પ્રત્યે વિરોધ નથી, પણ જે લંપટ લોકો છે એમને સંપ્રદાયમાંથી તાત્કાલિક ધોરણે એ લોકોને હટાવવા જોઈએ એવી અમારી બધાને ઉગ્ર માંગણી છે. તથા અમે જ્યારે આવેદનપત્ર અથવા શાંતિથી ગાંધીજીના માર્ગે જ્યારે રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રીમાં, મંદિરોમાં, ટ્રસ્ટમાં જ્યારે અમે જઈ રહ્યા છે ત્યારે એ લોકોએ બાઉન્સરો દ્વારા અમારા ઉપર ખોટા ખોટા દાબ દબાણ કરી રહ્યા છે અને હરિભક્તો ઉપર ખોટી એફઆઈઆરો કરી રહ્યા છે. હવે આ તો ચોરી કરે છે અને ઉપરથી સીના ચોરી કરે છે, એટલે ઉલટા ચોર કોટવાલ કો દાટે એવી આ સ્થિતિ ઊભી થઈ છે. એટલે અમારી તો સરકારશ્રી મારફતે અને કલેક્ટરશ્રીને એક જ માગણી છે કે આવા લંપટોને તાત્કાલિક ધોરણે સંપ્રદાયમાંથી હટાવે અને જે એફઆઈઆરો, ખોટી એફઆઈઆરો થઈ છે એ તાત્કાલિક ધોરણે દૂર કરે.